ઘણીવાર એવું જોવા મળે છે કે ભગવાનનો ન્યાય ખોટો છે. આ કોઈ વાર્તા નથી, દરેક સાથે થાય છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને આ પાછળનું કારણ જણાવવા જઈ રહ્યા છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવત ગીતા દ્વારા ખૂબ જ સ્પષ્ટતા સાથે આ વાત સમજાવી છે. તો ચાલો ફરી શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, Gujju Lover channel પર તમારા બધાનું સ્વાગત છે. જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છો તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. તો ચાલો આજની વાર્તા બાગ દ્વાપર યુગથી શરૂ કરીએ, જ્યારે ભગવાન કૃષ્ણ અને અર્જુન વચ્ચે સંવાદ ચાલતો હતો. ત્યારે અર્જુને ભગવાન કૃષ્ણને પૂછ્યું, હે માધવ, જે લોકો ખૂબ પૂજા કરે છે તેઓ મોટાભાગે દુઃખી અને પરેશાન રહે છે, તેની પાછળનું કારણ શું છે? જ્યારે જેઓ ભગવાનનું નામ પણ લેતા નથી, ભગવાનને જરાય યાદ કરતા નથી અને હંમેશા ખોટા કાર્યોમાં વ્યસ્ત રહે છે, તે લોકોને હું સુખી જોઉં છું. આ પાછળનું રહસ્ય મને સમજાવવાની કોશિશ કરો. તે સમયે ભગવાનની પૂજા કરનાર નાસ્તિક હતો. એક હતું જ્યાં ભગવાનની કથા સંભળાતી હતી અને સત્સંગ થતો હતો. બધી ખરાબ ટેવો બીજા શિષ્યમાં હતી. એક દિવસ શું થયું? એક શિષ્ય દારૂ પીને અને વાહિયાત વાતો કરીને પોતાના ઘરના રસ્તા પર ચાલી રહ્યો હતો. રસ્તામાં અચાનક તેને પૈસાથી ભરેલી બેટ બેગ મળી. મારું જીવન સફળ થઈ ગયું છે, આ પૈસાથી હું મારા જીવનની જરૂરિયાતો પૂરી કરીશ. તે જ સમયે એક અન્ય શિષ્ય પણ ત્યાં પહોંચી જાય છે અને હસતા હસતા તેની સાથે વાત કરવા લાગે છે. શા માટે તમે સૌથી વધુ પૂજા અને ભગવાનની ભક્તિ કરો છો? તમારા ભગવાને તમને શું આપ્યું છે? મને જુઓ, હું ક્યારે મંદિરમાં ગયો નથી કે મેં કોઈ સારું કામ કર્યું નથી. મારા ઘરમાં ભગવાનનું મંદિર પણ નથી. હું ક્યારે મારા ઘરે ગયો નથી. મેં સત્યનારાયણની વાર્તા કરી નથી. મેં ક્યારે ભગવાન સમક્ષ માથું નમાવ્યું નથી, છતાં હું ખૂબ સમૃદ્ધ છું. હું અમીર છું, મારી પાસે પૈસાની કમી નથી. હું સૌથી સુખી જીવન જીવી રહ્યો છું. સારા શિષ્યને તેણે જે કહ્યું તે ગમવા લાગ્યું. તેણે પોતાની જાતને વિચાર્યું, હા, તે સાચું બોલે છે, હું ખૂબ પૂજા કરું છું અને તે હજી સુધી કંઈ કરતો નથી, તે ખૂબ જ સુકાઈ ગયું છે. આ વિચારીને તે પોતાના ગુરુ પાસે જાય છે અને ગુરુને તે જ પ્રશ્ન પૂછે છે. ગુરુજીએ હસતા હસતા કહ્યું, ભગવાન જે પણ કરે છે તે સારા માટે જ કરે છે.
વ્યક્તિને તેની ક્ષમતા અનુસાર પરિણામ આપવામાં આવે છે. શું તમે જાણો છો કે ભગવાને તમારો પગ કેમ ચૂંટ્યો અને શા માટે તેને પૈસાથી ભરેલી પીઠ મળી? સાંભળો, તમે તમારા પૂર્વજન્મમાં ઘણા પાપ કર્યા હતા, તેથી જ તમે આજે મૃત્યુ પામવાના હતા. તમે મંદિરમાં ગયા હોવાથી તમે બચી ગયા હતા. તમે ભગવાનની પૂજા કરી હતી, એ જ કારણ છે કે અમે તમારા મિત્રની વાત કરી રહ્યા છીએ. તેમના આગલા જન્મમાં તે સંત મહાપુરુષ હતા, તેથી આજે તેમનું ભાગ્ય બદલાવાનું હતું. તે કરોડો રૂપિયાની સંપત્તિનો માલિક બનવા જઈ રહ્યો હતો, પરંતુ તેણે આ જીવનમાં કોઈ સારું કામ ન કર્યું. તેથી તેના આગલા જન્મના પરિણામો અનુસાર તેને ફક્ત થોડા પૈસા મળી શકે છે, જ્યારે તે અબજોની સંપત્તિનો માલિક બની શકે છે. વર્તમાન સમયનો સારો ઉપયોગ કરો, ભવિષ્ય આપોઆપ સુધરશે. આ રીતે તેની આંખો ખુલી અને તેણે ફરીથી પૂજા માર્ગ શરૂ કર્યો. તો મિત્રો, આજે આપણે બસ એટલી જ આશા રાખીએ છીએ તમને અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી ગમી હશે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.